વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે ભરૂચ જિલ્લા જેલ ખાતે જીએસએનપી સંસ્થા દ્વારા ચલાવાતી પ્રિઝન ઇન્ટરવેન્શન યોજના દિશા, ડીએપીસીયુ અને ભરૂચ સિવિલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે પ્રશ્નોત્તરી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન જેલ અધિક્ષક એન પી રાઠોડ, જેલર વી એમ ચાવડા, ડીટીએચઓ પૂનમબેન, યોગેશભાઈ સંધ્યા તેમ મોરે તેમજ આઈસીટીસી કાઉન્સેલર રાહુલ પરમારની હાજરીમાં બંદીવાનોને એચઆઈવી એડ્સ અંગે જાગૃતિ આપવામાં આવી હતી. આ વર્ષે "Overcoming Deception: Transforming the AIDS" theme હેઠળ એચઆઈવી સાથે જીવતા લોકોને માનવ અધિકારના સંરક્ષણ, કલંક અને ભેદભાવથી મુક્ત સમાજ નિર્માણ તથા એચઆઈવી અંગે સાચી માહિતી પહોંચાડવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. બંદીવાનોએ ઉત્સાહપૂર્વક પ્રશ્નોત્તરી સ્પર્ધામાં ભાગ લઈ પોતાના જ્ઞાન મુજબ અંક મેળવ્યા હતા. શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બંદીવાનોને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મુજબ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ જેલ પરિસરમાં જાગૃતિ અને સકારાત્મકતા ફેલાવવાનો સફળ પ્રયાસ સાબિત થયો હતો.